રમેશભાઈ ઉકાભાઈ ખૂંટ અત્યારે મેસેજ આવે છે ઉપરથી કે ભાઈ તમારા જે તે સર્વે નંબર છે એ સર્વે નંબરમાં મગફળીનું વાવેતર દેખાતું નથી એના કારણે ખેડૂતોને જાજી મુશ્કેલી પડે છે હેરાન ગતિ એ થાય છે કે અત્યારે હવે જે કાંઈ છે તે નવેસરથી નવી પ્રક્રિયા કરવાની છે કે ભાઈ તમારા કાગરિયા કચેરી લગી પોગાડો એના માટે કેવી ધક્કા ખાવા પડે એને એક તો અહીંયા કામ હોય છે કે આ મગફળી અત્યારે ઓલરેડી પાકી ગઈ છે અને મજૂર ક્યાંય મળતા નથી અને સરકારી કચેરીમાં ખોટા ધક્કા ખાવા પડે છે હા ભૂલ છે સરકારી તંત્રની અને ભોગવે ખેડૂત ખેડૂતો અત્યારે સમયની કેવી બહુ જોરદાર કટોકટી હોય છે કેવી વ્યવસ્થા હોવી જોઈએ વ્યવસ્થા સારી હોવી જોઈએ અત્યારે કઈ રીતના અત્યારે તો ઓલ ઓવર બધા ખેડૂતોને તકલીફ જ છે પણ અમારે કણકોટ અને રામનગરના ના ખેડૂત ભેગા થયા છે એમાં લગભગ મારા ખ્યાલ પ્રમાણે હોળ થી હતર જણા રિજેક્ટ થયા છે અને બધા ઓલરેડી મગફળી વાવેતર છે જેમાં હતર હતર જણા ખેડૂત ને હરેશભાઈ પરસોત્તમભાઈ પી પડિયા અત્યારે અમારા ગામમાં સત્તર અઢાર જણાને રિજેક્ટ થયા છે મગફળી ઓલરેડી ઊભી છે પણ છતાં એવા મેસેજ આવેલા છે કે તમારા પાક મગફળી નથી વાવેલી એવું બરોબર સરકારને આવું ખેડૂતને હેરાન જ કરવાના સરકારને કામ કરવું કે કાગળિયા લાઈનમાં જ ઊભું રહેવું ધક્કા જ ખવરાવ કસેરીએ કેવી અત્યારે માણાની કટોકટી ફૂલ છે એક બાજુ કામ ને એક બાજુ આ કાગળિયા બરોબર એટલે ખેડૂતને હાલાકી બહુ થઈ રહી છે કેવી વ્યવસ્થા હોવી જોઈએ વ્યવસ્થા ખેડૂત માટે કાંઈક થોડીક સરકારને ધ્યાન આપવી જોઈએ કે આવું ખેડૂત હેરાન ઓછા થાય એમ કેવી તકલીફ પડતી હોય છે ખેડૂતોને બહુ તકલીફ પડતી હોય છે એક તો ખેડૂતો પૂરતા ભણેલા હોય નહીં કશેરીએ વાંથી ધક્કા ખાવાના બરાબર એક બાજુ વાળીના કામ હોય જવાબ હરખા મળે નહીં ઓલો કાગળિયો ઘટે ઓલો કાગળિયો આ રિજેક્ટ થયા એટલે હવે પાછા કાગળિયા દાખલો લઈ આવો ઓલો લઈ આવો એ બધું ખેડૂતને પરેશાની જ હોય વિપુલભાઈ ભીમજીભાઈ ડોબરિયા પહેલાં તો આ ખરીદીમાં હે ને ડિજિટલ કર્યું પહેલાં તો ખેડૂતને ડિજિટલ તો ફાવતું તો હોય નહીં તો તમને એમ કે ખેડૂત પોતે કરે તો ખેડૂને ફાવે પહેલાં તો સરકારને એટલી ન ખબર પડે અને આ સ્પષ્ટ નીતિ છે સરકારની કે ખેડૂતને ઠકવવાના અને કંપનીને આગળ આવે તો જ એટલે કંપની થકી જ આખો દેશ હાલતો એવું લાગે છે અને આ ખેડૂને હે ને ઠકાવવાની વાત ચાલે છે

તો કઈ સાતી ફાડીને સી સાબિત તો નથી થતું આ દેખાય છે તમારી નજર હમ તો આમાં મેસેજ આવ્યો